નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 20 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો રવિવાર. તો આજના આ વિડીયોની અંદર સમગ્ર વીક દરમિયાન જે જીરું છે કેવું જોવા મળ્યું હતું અને જીરુના ભાવ મિત્રો આગામી દિવસો દરમિયાન કેવા રહી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે જીરુની બજારની, તો મિત્રો જે બજાર છે સારી એવી જોવા મળી રહી છે અને આગામી જે દિવસો છે એ દરમિયાન પણ આપણે જે બજાર છે એમાં જીરુની જે લેવાલી છે કઈ રીતની આવે એના ઉપર મિત્રો સમગ્ર બજાર છે એનો આધાર જોવા મળી રહ્યો છે. અત્યારે ઓલ ઓવર માર્કેટની વાત કરીએ તો માર્કેટ છે મિત્રો જીરુનું સ્ટેબલ જોવા મળી રહ્યું છે. કોઈ ખાસ પ્રકારની જે તેજી છે એ માર્કેટમાં છે નહીં, પરંતુ સ્ટેબલ બજાર કન્ટિન્યુઅસલી સારું એવું જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત જે નિષ્ણાંતો છે એમનું માનવું છે કે જીરુની બજાર છે એમાં આગામી જે દિવસો છે દરમિયાન સારા એવા સમાચાર આવી શકે છે અને મે બી જે ભાવ છે એમાં નાના મોટા સુધારા મિત્રો આગામી દિવસો દરમિયાન જોવા મળી શકે છે. પરંતુ એ જે ધારણા છે મિત્રો ત્યારે જ શક્ય બનશે કે જ્યારે જે જીરુની જે ક્વોલિટી છે એ અત્યારે જે રીતની આવી છે એના કરતાં મિત્રો સારી એવી આવે ત્યારે. આ ઉપરાંત જીરુની આવકોની વાત કરીએ તો મિત્રો ડેઇલી આપણે વાત કરીએ તો એક આપણે 10,000થી લઈને 20,000 જે બોરી છે એમની વચ્ચે મિત્રો જોવા મળતી હોય છે. અને મિત્રો આજે પણ વાત કરીએ તો સારી એવી આવકો જોવા મળી શકે છે. આ ઉપરાંત મિત્રો અમુક સેન્ટરોમાં ભાવની વાત કરીએ તો સૌથી ઊંચો ભાવ ઊંઝામાં 5,500 રૂપિયા જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો આવકોમાં પણ સારી એવી જોવા મળી રહી છે અને આ ઉપરાંત રાધનપુરમાં 4,900, હળવદમાં 4,800, આવા ઘણા બધા સેન્ટરોમાં જે ભાવ છે સારા એવા જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. અસ્તુ, જય હિન્દ.